રામની નગરીમાં થતી પ્રાયશ્ચિત પૂજા વિશે દરેક રામ ભક્ત જાણવા માંગે છે કે તે શા માટે કરવામાં આવે છે. પ્રાયશ્ચિત પૂજા શું છે? સનાતન ધર્મના ગ્રંથો અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ જાણતા જાણતા કોઈ ભૂલ કરે છે ત્યારે પ્રાયશ્ચિત પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે રાવણનો વધ કર્યા પછી બ્રહ્મ હત્યાના પાપનું પ્રાયશ્ચિત કરવા માટે ભગવાન રામે રામેશ્વરમમાં ભગવાન શિવની પૂજા કરી હતી. તે સમયે માતા સીતા પણ તેમની સાથે હતા. સનાતન ધર્મની માન્યતા અનુસાર જો કોઈ ભૂલને કારણે કોઈ જીવનું મૃત્યુ થઈ જાય છે તો તેના માટે પ્રાયશ્ચિત પૂજાની વિધિ છે. આ પૂજામાં નવગ્રહ સહિત તમામ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત પૂજા સમાપ્ત થયા પછી હવન કરવામાં આવે છે. અત્યારે શા માટે પ્રાયશ્ચિત પૂજા કરવામાં આવે છે? સામાન્ય લોકોના મનમાં એક પ્રશ્ન છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પ્રાયશ્ચિત પૂજા શા માટે કરવામાં આવે છે? આ અંગે પંડિત વૈદ્યનાથ ઝાએ કહ્યું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પ્રાયશ્ચિત પૂજા કરવી જરૂરી છે, કારણ કે ભૂમિપૂજન દરમિયાન ખાડો ખોદતી વખતે ઘણા જીવ મૃત્યુ પામ્યા હશે. આ ઉપરાંત મંદિર નિર્માણ દરમિયાન ઘણા વૃક્ષો અને છોડનો પણ નાશ થયો હશે. આવી સ્થિતિમાં આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ayodhyaમાં પ્રાણ પ્રતિષ્ઠા પહેલા પ્રાયશ્ચિત પૂજા કરવામાં આવી રહી છે.